જો તમે પણ તમારા દીકરીને હેવી રજાઈ આપવા ઈચ્છતા હો તો અમે તમારી માટે લાવ્યા છીએ એકદમ હેવી હેન્ડવર્ક માચી રજાઈ. જોઈ લો, આ તમારે આખો સેટ જોઈએ તો પણ મળી જશે અને ખાલી રજાઈ જોઈએ તો પણ મળી જશે. જોઈ લો, આ એક રજાઈ, પછી રજાઈ પટ્ટો, પછી બે આસન અને આવો થેલો જોઈએ તો સેમ મળી જશે, બરાબર? આમાં ઘણી બધી ડિઝાઇન છે તો તમને બતાવી દઈએ. જોઈ લો, આમાં બીજી ડિઝાઇન, એક હરણવાળી અને હાથીવાળી, આખો જંગલ જ લાવ્યા છીએ. જોઈ લો, અને આમાં કલર પણ મળી જશે તમને. જોઈ લો, આ ગ્રીન કલર. જોઈ લો, ગ્રીન કલરમાં તમારે આસન પટ્ટા અને આખો પૂરો સેટ જોઈએ તો પણ મળશે અને અલગ અલગ જોવે તો પણ મળી જશે. અને આ તમારે જો આ લેસ વગર છે, આ રજાઈ લેસ વગર છે અને તમારે લેસ વાળી જોઈએ તો પણ મળી જશે. જોઈ લો, ગ્રીન કલરમાં પણ હાથીવાળી ડિઝાઇન મળી જવાની છે. જોઈ લો, આમાં પણ તમારે સેટ જોઈએ તો સેટ. જોઈ લો, આ પટ્ટો આવશે અને બે આસન. જોઈ લો, બધી બતાવી દે વ્યવસ્થિત. જોઈ લો, ઇન્ડિયા, ઓસ્ટ્રેલિયા અને અમેરિકા બધી આવી જાય. જોઈ લો બેનો, જોરદાર. જોઈ લો, ગ્રીન જો તો ગ્રીન, લેસ વાળી, લેસ વગર, હાથી વાળી, બધી. તો દિવાળીનો ન્યૂ સ્ટોક આવી ગયું છે, તો જલ્દી જલ્દી પધારો, આવજો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.